જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાને આપેલા રંગરૂપ. એક બેનનો હમણાં જ પિસ્તાલીસમો જન્મદિવસ ગયો હતો અને તે પિસ્તાલીસ વર્ષના થયા હતા. તે પછી અચાનક જ તેમને હાર્ટ એટેક આવ્યો અને બેન બેભાન થઈને ઢળી પડ્યા. આજુબાજુ બધા પરિવારવાળા ભેગા થયા. તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી તેમને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા. એકદમ મોત નજરની સામે તરવા લાગ્યું અને તેમને આઈસીયુની અંદર ભરતી કરવામાં આવી. ડૉક્ટરો, નર્સ અને તમામ મેડિકલ સ્ટાફ દોડાદોડી કરી રહ્યો હતો. ત્યારે પેલા બેનને યમરાજા અને ભગવાન દેખાતા હતા. તાત્કાલિક તેમને ઓપરેશન થિયેટરની અંદર લઈ જવામાં આવ્યા. સામે ઓપરેશન થિયેટરનો દરવાજો હતો, એની ઉપર ભગવાનની તસવીર હતી. એ બેને અંતિમ સમયે ભગવાનને હાથ જોડ્યા, હું ભગવાન, મારો સમય પૂર્ણ થયો, હવે મારે તમારી પાસે આવવું પડશે. ત્યારે ભગવાને કહ્યું, ના, હજી તો તમારે તેતાલીસ વર્ષ બે મહિના અને આઠ દિવસનું જીવન બાકી છે, ચિંતા ન કરો. આ ભગવાનના સંકેત સાંભળી અને બેન એકદમ આનંદમાં આવી ગયા. તેમને તાત્કાલિક ઓપરેશન થિયેટરની અંદર લઈ ગયા અને તેમનું ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યું. હવે તો બેનને ખબર હતી કે મારે તેતાલીસ વર્ષ બે મહિનાના આઠ દિવસ જીવવાનું છે, હજી તો ચાર દસકા મારે આરામથી જીવવાનું છે. એટલે તરત તેમણે ડૉક્ટરને કહ્યું કે હવે મને તો બરાબર છે ને? ડૉક્ટર કે હા, are you okay? તો તરત એમને કીધું પ્લાસ્ટિક સર્જરીવાળા ડૉક્ટરને બોલાવો. તેમણે પોતાનું નાક થોડુંક લાંબુ હતું એને સીધું કરાવ્યું, ગાલ થોડાક કડસલી હતી એમની વ્યવસ્થિત પ્લાસ્ટિક સર્જરી કરાવી, વાળની સ્ટાઇલ વ્યવસ્થિત કરાવી. હોસ્પિટલમાં આ બધી પ્લાસ્ટિક સર્જરી કરાવી અને સરસ મજાના રૂપાળા બની ગયા. ત્યાં જ એમણે બ્યુટિશિયન બેનને બોલાવ્યા અને બ્યુટી પાર્લર આખું હોસ્પિટલમાં એવું હોય એવી રીતે બેનને સુંદર મજાના તૈયાર કરી દીધા. જે બેન હાર્ટ એટેક અને રડતા રડતા આવ્યા હતા, આજે એ બેન ત્રીસ વર્ષના હોય ને એવા લાગતા હતા. એને એમ હતું કે મારે હજી તો ચાર દાયકા જીવવાનું છે, તો આવું શરીર લઈને શું કામ જીવું, ઘણા બધા પૈસા છે, તો એકદમ મસ્ત બનીને ન જીવું. આમ સુંદર મજાના બેન થયા અને પંદર વીસ દિવસે તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને એ ત્રીસ વર્ષના લાગતા સુંદર બેન એ એમ્બ્યુલન્સની અંદર બેસી ઘરે જવા માટે નીકળ્યા. રસ્તામાં જ એમ્બ્યુલન્સનો અકસ્માત થયો અને જોરદાર ધડાકા સાથે એ અકસ્માતની અંદર બેન પડ્યા અને મૃત્યુ પામ્યા અને સીધા ભગવાન પાસે પહોંચી ગયા. ભગવાન પાસે જઈને કીધું, ભગવાન આ શું કર્યું? તમે મને કીધું હતું કે તું તેતાલીસ વર્ષ બે અઠવાડિયા અને આઠ દિવસ જીવવાના છો, તો મને અત્યારે કેમ ઉપર લીધી? ત્યારે ભગવાને કીધું, અરે બેન, મેં તમને ઓળખી જ ન શક્યો કે તમે કોણ છો.
તમે જે હતા એવા રંગરૂપ હતા જ નહીં, એટલે મને એમ થયું કે આ તો કોઈ બીજા છે, એટલે મેં ઉપાડી લીધા, એટલે હું તમને ઓળખી ન શક્યો, એટલે તમને ખેંચી લીધા, અને હવે તો તમારું શરીર પણ પૂરું થઈ ગયું, એટલે તમારું કામ પૂરું. ત્યારે એ બેનને ખૂબ દુઃખ લાગ્યું અને તેમને પણ એમ થયું કે ભગવાને આપેલા રંગરૂપ શ્રેષ્ઠ રંગરૂપ છે, તો બીજા બધા રંગરૂપ કરીને ક્યાં જવું? ત્યારે એ બેનને મહત્ત્વ સમજાણું, પરંતુ એ સમય એમનો પસાર થઈ ગયો હતો. એમ આપણને આપેલું ભગવાને સુંદર મજાનું રૂપ છે, એ રૂપને ભગવાનની એક સરસ મજાની પ્રસાદી માનીને ચાલીએ તો હંમેશા જીવનની અંદર ખુશી અને આનંદ મળી રહે.